હાલ આપણો દેશ વૈશ્વિક સ્તરે રાષ્ટ્રીય સ્તરે અને કહીએ કે રાજ્ય સ્તરે દરેક જગ્યાએ છે તે વિવાદોમાં કરાયેલો છે વૈશ્વિક સ્તરે ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓ છે તે બદલાઈ રહી છે એની અસર છે તે આપણા ગુજરાત સહિત અન્ય દેશના જે રાજ્યો છે તેમાં થઈ રહી છે કારણ કે જે અમુક પ્રકારની વસ્તુઓ છે તેના ઉપર ભારે ટેરિફ લગાવવામાં આવ્યું છે અને તેની અસર આપણા ખેડૂત ભાઈઓને પણ થઈ રહી છે ત્યારે જે કહેવાય છે કે ઇમ્પોર્ટ ડ્યુટીમાં જે ફેરફાર કરવામાં આવ્યો છે તેની અસરને લઈને આમ આદમી પાર્ટી આજે પ્રેસ કોન્ફરન્સ કરી હતી ને આ પ્રેસ કોન્ફરન્સમાં ભારતીય જનતા પાર્ટી પર અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપર ઈશુદાન ગઢવીએ ખૂબ પ્રહારો કર્યા હતા આજે તેની વાત કરવી છે નમસ્કાર બે સાઈન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા આમ તો આપણો જે ભારત દેશ છે એ ખેતી ઉપર આધારિત છે એમાં પણ જો ગુજરાતની વાત કરવામાં આવે તો કૃષિ સાથે જોડાયેલા ખેડૂતો છે તે જયારે પણ વરસાદ પડે છે અથવા કોઈ ખાતરનો મુદ્દો હોય આ બધા મુદ્દાઓને લઈને સમસ્યાઓને લઈને પીડાઈ રહ્યા છે ત્યારે જ્યારે વિસાવદરની ચૂંટણી થઈ ત્યારે ગોપાલ એટાલે મુખ્ય જે મુદ્દાઓ છે તે ખેડૂત લક્ષી તેમણે બહાર પાડ્યા હતા કે ખેડૂતોને કેવી કેવી વિસાવદરમાં સમસ્યા છે આ સાથે જ આમ આદમી પાર્ટી છે જે રાજ્યમાં ખેડૂતોને પડતી સમસ્યાઓ છે અને કોંગ્રેસ પણ અમુક એવા મુદ્દાઓ છે કે જે ખેડૂત લક્ષી છે તેને લઈને મેદાને ઉતરતી હોય છે ને આવો જ મુદ્દો આજે આમ આદમી પાર્ટી દ્વારા ઉઠાવવામાં આવ્યો છે કે જે કપાસ છે તેના ભાવ છે ખેડૂતોને નથી મળી રહ્યા શું કહી રહ્યા છે સુદાન ગઢવી તેના પર નજર કરી આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનો આપ સૌનો સ્વાગત છે મારી સાથે અમારા મહામંત્રી હેડક્વાર્ટર સાગરભાઈ રબારી પણ છે મિત્રો નરેન્દ્ર મોદી સરકારે ખેડૂત વિરોધી બહુ મોટો નિર્ણય લીધો છે જે દરેક ખેડૂતો સુધી પહોંચવું ખૂબ જરૂરી છે તમે જુઓ કે ખેડૂતો સતત દેવાના ડુંગરમાં ડુબાઈ રહ્યા છે ભારતના અંદાજે સોળ કરોડ ખેડૂતો અને ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને સીધી અસર કરતો આ નિર્ણય છે ખેડૂતોએ ભરપૂર મત આપ્યા છે ભાજપ ખેડૂતો એવી આશા રાખતા હતા કે નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બનશે ત્યારે એમના ભાવ ઉચકાશે એમની નીતિઓ એ વાત કરતા તેવી કરશે પણ ઉલટું કર્યું નરેન્દ્રભાઈ મિત્રો નરેન્દ્ર મોદીજી એ અમેરિકાના ને ટ્રમ્પના દબાવમાં આવીને ગુજરાત અને ભારતના કપાસ ઉગાવતા ખેડૂતો બરબાદ થઈ જાય એવો નિર્ણય લીધો છે અમેરિકામાંથી કપાસની આયાત કોટનની થઈ રહી છે જે ઇમ્પોર્ટ ડ્યુટી ડ્યુટીને સેસ મળીને તેર ટકાની આસપાસ હતું એ ઝીરો કરી નાખ્યું છે ફ્રી કરી નાખ્યું છે આનાથી ગુજરાતમાં કપાસ પકવતા ખેડૂતો બરબાદ થઈ જશે ખેડૂતોને ભાવ નહીં મળે કારણ કે અમેરિકામાંથી જે કપાસ આવે છે એટલું સસ્તું કપાસ આવશે કેટલાક મેં સાંભળ્યું છે કે કોટન ઇન્ડસ્ટ્રીઝ કોઈ ભાજપના નેતાઓની છે ફાયદો કરાવવા માટે બની શકે કે નરેન્દ્ર મોદી સરકારે નિર્ણયો કર્યા હોય પણ એનાથી લાખો ખેડૂતો બરબાદ થઈ જશે તમને યાદ અપાવડાવું કે બે હજાર ચૌદમાં જયારે નરેન્દ્ર મોદીની સરકાર બની નહીં હતી ત્યારે કપાસના પ્રતિ વીસ કિલો એટલે કે પ્રતિ એક મણ ભાવ પંદરસો રૂપિયાની આસપાસ હતા એ સમયે પંદરસો રૂપિયા ભાવ હતો ત્યારે ખાતર નો ભાવ ઓછો હતો યુરિયા ડીએપી ડીઝલના ભાવ ઓછા હતા ટ્રેક્ટર નો ખર્ચો ઓછો હતો મજૂરીઓ ઓછી હતી અત્યારે અગિયાર વર્ષના નરેન્દ્ર મોદીના શાસન બાદ ભાજપ અને નરેન્દ્ર મોદી

ઉપર કપાસની ખરીદી નથી કરતા અને એનાથી પણ કે કપાસ વાવી દીધો છે એ આશાએ વાવી દીધો કમસે કમ ચૌદસો પંદરસો રૂપિયા તો ભાવ રહે પણ આ કપાસ આવે એ પહેલા જ અમેરિકામાંથી ઢગલાબંધ કપાસ આવી જશે ભારતમાં અને ગુજરાત અને ભારતના ખેડૂતો બરબાદ થઈ જશે મોટા ભાગે આ નિર્ણયો આવા ક્યારે સરકારો આટલી જલ્દી લેતી નથી હોતી તમે જો ડુંગળીમાં પણ આવા જ નિર્ણયો લેતા હતા જ્યારે ડુંગળી ખેડૂતના ઘરમાં આવવાની દસ દિવસની વાર હોય ત્યારે નિકાસ ઉપર નરેન્દ્ર મોદી પ્રતિબંધ મૂકી દે એટલે બે રૂપિયા કિલો ડુંગળી વેચવી પડે એટલે તમામ બાજુથી ખેડૂતો લૂંટાઈ રહ્યા છે નરેન્દ્ર મોદીજીને ખબર છે કે તમામ જિલ્લાઓમાં ભાજપના જ્ઞાતિના ખેડૂતોને ભાવ ન મળે ખેડૂતોને જમીન માપણીમાં કૌભાંડો થાય ખેડૂતોને એપીએમસી માં લૂંટ ચલાવે ખેડૂતોને ચારે બાજુથી એકાના ભાવમાં પણ લૂંટ ચલાવે મગફળી કૌભાંડ કરે ત્યારે આટલું પૂરતું ન હોય ખેડૂતોને ખાત્મો કરવા માટે ખેડૂતો જમીન વેચીને ઉદ્યોગપતિને સોંપી દે એટલા માટે નરેન્દ્ર મોદી સરકારે જે નિર્ણય લીધો છે એનો આમ આદમી પાર્ટી સડકથી લઈને વિધાનસભા સુધી વિરોધ કરશે આ નિર્ણયનો અમે વિધાનસભામાં પણ અવાજ ઉઠાવીશું આ કપાસ ઉપર જે ઇમ્પોર્ટ ડ્યુટી ખતમ કરીને અમેરિકાના દબાવ નરેન્દ્ર મોદી જે નિર્ણય લીધો છે ખેડૂત વિરોધી એના વિરોધમાં અમે આગામી બે થી ત્રણ દિવસમાં તમામ જિલ્લાઓમાં અમારી કિસાન વિંગ છે એ આવેદન પત્ર પણ સોંપશે અને આવેદન પત્ર આપવા બાદ પણ આ સરકાર નહીં જાગે તો આગામી સમયમાં અમે જિલ્લા વાઇઝ મહાસંમેલનનું ખેડૂત જાગૃતિ અભિયાન શરૂ કરીશું આ પહેલાં પણ અમે તમામ ખેડૂત જે મંચ છે ખેડૂતો માટે લડી રહ્યા છે આગેવાનો તમણા તમામને અમે આવકારીએ છીએ કે આવો સાથે મળી અને ખેડૂતો માટે અવાજ ઉઠાવીએ ખેડૂતો માટે આંદોલનો કરીએ અને નરેન્દ્ર મોદી અને ભાજપની જે ખેડૂત વિરોધી નીતિ છે એને ખુલી પાડીએ મારી વિનંતી છે જે લોકોએ ભાજપને મત આપ્યા છે જે ખેડૂતોએ ગામડાઓમાં એમના જ્ઞાતિ જાતિના આગેવાનોને એમને મારી વિનંતી છે તમે તમારા ધારાસભ્ય ભાજપનો છે તમારી જ્ઞાતિનો મંત્રી ભાજપના છે સાંસદ સભ્ય ભાજપના છે મુખ્યમંત્રી ભાજપના છે એમને ફોન કરો અને એમને કહો કે તાત્કાલિક ધોરણે

છે સવા લાખ ગુજરાતના ચારે બાજુ ખેડૂતોના દીકરાઓને ભણવાની ફી નથી ઘરેણા મૂકીને ફી ભરવી પડે છે પત્ની આ સ્થિતિ જયારે આવી ગઈ છે ત્યારે આ મામલે અમે આંદોલન કરવાના છીએ આમ તો આપણે ખેતી પ્રધાન દેશ છે એટલે ખુબ મોટી સંખ્યામાં આપણા દેશમાં ખેડૂતો છે પણ ખેડૂતોની કેવી સ્થિતિ છે એ સર્વે જાણે છે પૂરતા ખાતર નથી મળતા ભાવ નથી મળતા એટલે ખેડૂત ક્યાંક ને ક્યાંક હેરાન છે તેવા આક્ષેપો થઈ રહ્યા છે ને આ બધાનું કારણ ભારતીય જનતા પાર્ટી છે તેવું આમ આદમી પાર્ટી કહી રહી છે તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂર થી જણાવજો આવા જ બધું અહેવાલો સાથે ફરી મળતા રહીશું તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અમને અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બેસ નાઇન ટીવી ન્યૂઝ નમસ્કાર